વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ઝાલોદ તરફથી તાલુકા અધિકારીને રજૂઆત. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ ઝાલોદ દ્વારા તાલુકા અધિકારી શ્રી આવાસીને રજૂઆત કરવામાં આવી છે કે ભાભડિયા ગામમાં તારીખ તેર, ચૌદ અને પંદર.
અને બજરંગ દળના નેજા નીચે ઝાલોદ તાલુકાના ધાવડિયા ગામે ચર્ચ પ્રેરિત ધર્માંતરણ થઈ શકે તેવો કાર્યક્રમ આયોજિત થાય એવું ધ્યાનમાં આવતા એના એ કાર્યક્રમને રોકવા માટે થઈને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. રજૂઆત એ છે કે ગુજરાતની અંદર અને રાજસ્થાન, મધ્યપ્રદેશમાં જનજાતિ બહુલ, ભોળો અને ગરીબ જનજાતિ સમાજ છે, એને ધર્મ અને માટે થઈને લોભ લાલચ આપીને પ્રભાવિત કરવામાં આવી રહ્યો છે, ધર્માંતરણ કરવામાં આવી રહ્યું છે અને ખરેખર આવા બધા કાર્યક્રમોથી જનજાતિ સંસ્કૃતિ પ્રભાવિત થાય એવું છે, ત્યાંની સ્થાનિક સંસ્કૃતિને નુકસાન થાય એવું છે, એ અમને પણ ધ્યાનમાં આવ્યું છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની સાથે અમે જોડાયા છે અને અમે સખત શબ્દોમાં આવા કાર્યક્રમોનો વિરોધ કરીએ છીએ. ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશની આ ત્રિવેણીમાં સંકળાયેલો એક કરોડથી વધારેનો ભીલ જનજાતિ સમૂહ સમુદાય ખરેખર એની સંસ્કૃતિ વિશે ધ્યાનમાં કરીએ કે કોઈ ધર્મનું કે કોઈ બાહ્ય જ્ઞાન આપવાની કોઈ જરૂર નથી, એવી ઉત્તમ અને સંસ્કારિત આ પરંપરા છે. ત્યારે આવા કાર્યક્રમોના તાઇફા ખરેખર વિરોધજનક છે. કાયદેસર રીતે કોઈ ખ્રિસ્તી નથી, ગામમાં કોઈ પાદરી નથી, ત્યારે જાણવા મળ્યું છે કે આઠ આઠ પાદરીઓ આવીને કેવો કાર્યક્રમ આપશે અને શું જરૂર છે એની? આ ખરેખર સમાજ માટે પણ ચિંતાનો વિષય છે અને સૌએ આના માટે થઈને આગળ આવવું પડશે. અને ખરેખર આ વિરોધજનક આ કાર્યક્રમ છે, એને રોકવા માટે સૌ સમાજે સાથે મળીને પ્રયત્ન કરવો પડશે. હું અજીત દેવ પારગી, જનજાતિ સુરક્ષા મંચ, દાહોદ જિલ્લા સદસ્ય.